તો સાહેબ એ ના કરતા પછી શું કામ?
અમે તો અમે તો અરજી એટલી જ
પૈસા લઈ ખાઈ ગયા બધા પૈસા.
પૈસા
પૈસા લઈને ખાઈ ગયા.
બે દિવસથી ખાવાનું નહીં.
પાછા થઈ ગયા છે.
પાંચ પાંચ હજાર રૂપિયા આલ્યા છે સાહેબ.
અને આ એક જ વરસાદ આવે ને આવું શું આવા
અને ત્રણ
બે
દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
લાખની ત્રણ લાખની
અને આ નેચામથી બધા પોલા પોલ છે ને ઉપરથી તમને સારા દેખાય છે.
પા- પાછા આગળથી પાછળ પોલી જાય, પાછળથી આગળ
આ
આ તો દાટવાના
અને ત્રણ લાખ રૂપિયા સાહેબ
પોલી
પાણી જાય,
ધંધા કર્યા છે,
બેનને, અંબાજીવાળી બેનને અઢી લાખ
ઉપરથી પાણી જાય, કશું હમું કર્યું
દાટવાના ધંધા કર્યા છે.
રૂપિયા સહાય કરી છે.
અને બધા પૈસા ખાઈ ગયા.
અઢી લાખ રૂપિયા અને બીજા એક લાખની વીસની સહાય આલેલી છે સરકારની.
અને બધા પૈસા ખાઈ ગયા બધું. પણ આ બધું રમણ ભમણ
બે દિવસથી ભૂખે બેસી રહ્યા, ખાવા તો
અને
કરેલું છે.
પીવાનું.
અમારે અહીં ઘર જોતા જ નથી.
આ ઉપર કટલાથી ઘર બની આલે.
અમારે હે ને તો
આ સરપંચ એમ કે કે મારો તો મારો,
અને એક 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 ફેર
જલોત્રામાં
જીવો તો જીવવાનું.
વરસાદ આવ્યો એમાં આટલું પેલું થઈ ગયું.
ઘર આલો ને તો જ જોવે છે. આ તો બધું પાણી જવાનું, કોઈ આલે નહીં.
અને માટી નાખી નાખીને બધું છુપાવવાનું કામ કર્યું છે.
અને માટી નોખી નોખી છુપાવવાની વાત કરે.
આ પહેલા વરસાદમાં જ આવું થયું.
હજુ તો સ- ચાર મહિના તો
આ ચાર મહિનામાં પૂરું થઈ જાય બધું.
ચાર મહિનામાં તો આ શું થઈ જાય?
વરસાદના બાકી જ છે.
એક વરસાદમાં જ બધું ધોવાઈ ગયું, તો બીજો
આ બધું રમણ ભમણ કરેલું, પાણી
હજુ ચાર મહિના કાઢવા કેમ ના કાઢવા
તો
જવાનો કોઈ સારું
અમારે?
અમારે રહેવાનું છો તને ચાર મહિના પૂરું થઈ
નહીં. આ ઉપરથી તમને બધા સારા
અને આવડા આવડા છોકરા લઈને
જાય તો
દેખાય ને, તમે મય જઈને
જઈએ છો અમે,
અને આ રાતે તો બહાર બેહી રહીએ અમે.
જુઓ, દ્રશ્ય જુઓ,
ધાબામાં બધું
છોકરાઓ મોદા પડે
નીચે બધું પોલમ પોલ છે.
પાણી ભરાયું
અમારે શું કરીએ અમે? ખાધા પીધા વગર કોઈ ગોમારા
ખાધા વગર પીધા વગર બે
બધું
પંચાયત વાળા કોઈ ખાવાનું
દિવસના ભૂખ્યા અમે
સામાન અમારે પલળી
નહીં મોકલાવતા.
રખડીએ, પણ
ગયો, બધું
આ છોકરો લે
કોઈ
મેલવાનું છો.
બાળ બચ્ચે ભૂખે રહે, આપણે જ મોટા ભૂખ્યા રહે, બાળ બચ્ચે ભૂખે રહે,
પૂછે સરપંચ તાન
આવડાનો છોકરો થોડા બુખાર રહ્યો,
તો એમને થોડી તો સહાયતા આલવી પડે.
અને સામાન અમારે બધો પલળી ગયો,
આ સામાન બધો પલળી જશે,
સામાન બામાન બધું
બધું
શેથી રોધી
પડી ગયું.
સામાન બધો
અમારે
ખાઈએ અમે?
પલળી ગયો,
શું કરવું, શું ખાવાનું? આ ઘરમાં બી બધું સામાન પલળી ગયો
લાકડા પલળી જાય, વાહન પલળી જાય, સીધું
બધા વાહન બાહન
અને બધું
સામાન બધું
બધું
પલળી ગયું.
પલળી
પલળી ગયું સાહેબ.
ઉપરથી કઈ ચાઇના મેજિક કઈ કર્યું નહીં.
અને જન જનો છોકરો છે સાહેબ,
આ છોકરા તો
અને
બે છોકરો,
અને બધા
દસ દાડાનું છોકરું હોય,
બાયણા બાયણા બધા તકલાથી જ છે
અને બધું બાયના
હજુ બધા દાડા થયા નહીં.
આ બધું તકલાથી કરેલું,
સંડાસના બાયના બાયના બધું કટલાથી નસ્યું.
બસ.
બધું તકલાથી નાખેલું હો,
અને ટાઈસો બાઈસો બધું તૂટી જ ગયેલું છે, બધું
તાણ બધું રમણ
બધું રમણ
રમણ ભમણ જ છે.
ભમણ કામ કર્યું, બધું નેચે પાયામાં પાણી જાય, બધું
ભમણ જ કરેલું છે. આ નેચે પાણી, આ નેચે
અને
બધું બેસી જાય, શું
પાયામાં
પાયા પોળી બેઠો
કરવાનું?
પાણી જાય ને.
તો આરો પાર નીકળે છે, ધોવાઈ ધોવાઈને આરો પાર નીકળે છે. બધું નદીમાં જવાનું છે બધું, કોઈ ગેરંટી નહીં.
આ બધું અહીંયા ઘર આલેલા કઈ કામ નહીં.
આ ચાર દિવસથી બે દિવસથી ભૂખા બેહી રહ્યા, એક
આ બધું નકામું.
કોઈ કોમના નહીં આ ઘર આલ્યા ઈ.
વરસાદમાં ભૂખે રાખ્યા તો જો ચાર મહિના અમારે ભૂખી પડી રહેવાનું હોય. મારવા ધંધા કરે છે મને
આ મારવાના ધંધા જ કર્યા ને અમને આટલે ઘર આલીને ત્રણ
આ અમને મારવાના ધંધા કરે.
તાણા.
કિલોમીટર દૂર છે. કઈ
અમે
ત્રણ કિલોમીટર દૂર
કોઈ
હેડી
આવે
જોવાય આવે એમ નહીં,
મજૂરીઓ કરે હેડી
રિક્ષા વાળા પચાસ
હેડીને જવાનું ને
કોઈ જોવાય
રૂપિયા લે રિક્ષા વાળો.
હેડીને આવવાનું.
આવે એમ નહીં.
મજૂરિયા મજૂરિયા માણસ છે, અમારે
એમ કોણ મર્યું કોણ જીવ્યું.
આ છોકરાની
હેડીને આવવાનું હેડીને જવાનું, કોઈ
અને છોકરો
નિશાળમાં કે અમે
સહાય નહીં આવે.
નિહાળ છે
ગાડીઓ મૂકશું તો ગાડીએ
નેસાળ મોકલીએ,
તો જાય સાહેબ અમારા.
નહીં મૂકી.
નિશાળ મોકલીએ તો બી ત્રણ કિલોમીટર હેડીને જવાનું ને હેડીને આવવાનું.
અમે નિહાળ મોકલવા જઈએ તો એ પચાસ રૂપિયા લે ડાયરેક્ટ.
સરપંચ કે અમે ગાડી
અને ડાયરેક્ટ
રિક્ષા
મૂકવાના છે, ગાડીએ ના મૂકી,
ભાડું જ લે રિક્ષા
ગાડીએ મૂકી નહીં કે કશું કોઈ ના કર્યું.
ગાડીઓ નહીં મૂકી, કશું કોઈ કર્યું નહીં.
અને કે તમને નિહાળ બેહાર બધું હોય બની આલવાની વાત કરેલી, પણ
કોઈ કશું નહીં કર્યું.
અને કશું કર્યું નહીં, કશી સહાય
કોઈ નહીં થયું
કોઈ
આલી નહીં કે બ્લોક નાખી આલશું, રોડ બની આલશું, કશી સહાય આલી નહીં.
અને કોઈ સહાય આલી જ નહીં. કોઈ ઘર બર કે બધું કે કમ્પ્લીટ કરી આલશે એવી કોઈ સહાય આ અમુક કોઈ કરી
સામાન કે મહિનાનો સીધો સામાન ભરે, કોઈ જોવા
કશી
નહીં.
નહીં આવે
સહાય હજુ લગીન
અને
સીધો સામાન
મળી નહીં.
ખાલી વેઠ જ વાળીને આલી
જોવા.
આ પહેલો જ વરસાદ હ.
દીધી અને ખાલી પૈસા ખાધા
અને હજુ વધુ વરસાદ આવશે તો શું? આટલે આટલા એક વરસાદમાં નુકસાન થયો તો હજુ ચાર મહિના વરસાદ પડશે તો આ ઘરનું શું થશે? આ ઘરમાં કોઈ સહાય નહીં મળી. આ રૂપિયા ખાઈ જાય, રૂપિયા ખાવા.
અને રૂપિયા ખાઈ ગયા સાહેબ.
આ સરપંચ તો હવે છૂટી પડો. સરપંચ તો પાંચ પાંચ હજાર લઈને બેસજો, તમે મરી જાઓ કે જીવો, તમારે કોઈ જ નહીં કે કોઈ જ અમે નહીં કરીએ કાર્યવાહી.
સરપંચ તો કે તમે મરી જાઓ કે અમારા શું લેવા દેવા, કોઈ લેવા દેવા નહીં એમ કે છે સરપંચ.
કે તમે મરી જાઓ ગમે તે કરો, અમારે કોઈ લેવા
કોઈ
આ જેણા જેણા
દેવા.
લેવા દેવા નહીં એમ કે
આ સરપંચ ના પાડે છે અમને બોલવાની, તમારા વિડીયોમાં નહીં બોલવાની.
છોકરા લઈને અમારે ચો જવાનું? અને અમને ના પાડે હા, બધા લોકોને દબાઈ દેશે કે તમે બોલો નહીં વિડીયોમાં. આ બધા આગળ વાળા હે ને ભરતરી ને એ બધાને દબાઈ દીધા કે
શું કરવા ના બોલીએ અમે? મારવા બે આવ્યા છીએ તે ના બોલીએ અમે? અમારા જીવવાનું
કે તમે
વિડીયોમાં નહીં બોલવાનું.
છે.
વિડીયોમાં કે બોલો મત કે.
પણ અમે તો બોલશું ને અવાજ ઉઠાઈશું.
અમારા બૈરા છોકરા લઈને ચો જવાનું?
અમારો બૈરો છોકરો લઈને ચો જવું?
અમારે શું જવાનું?
અમે તો મજૂરી માણસ છીએ, થોડું લાવીને થોડું ખાઈએ.
કોઈ સહાય નહીં. અમે સાપરા વાળી વાળી રહીએ હે. થોડું લાવીને થોડું ખાઈએ, કઈ રહેવાનું અમારે?
હવે દાડાના બસો રૂપિયા લાવતા હોય મજૂરી કરી અને એમાંય આવું થયું એટલે અમારે તો ઘણું નુકસાન કે.
કઈ રહેવાનું સહારો નહીં.
એને હવે કો- આવું મેલીને કોમે છે તે જાય બધા
આવા મેં કીધું કોમે છે તો જઈએ, અમે મજૂરી છે તો કરીએ.
તાણ
ખાવાનું છે તે અમારે.
શું મહાન મજૂરી શું મળે? તમે કોઈ સહાય કરો તમારે.
હવે આદમી કોમે જાય તો વરસાદ આવે તો વહીનું
આવા આદમી આપણા બસો ત્રણસો રૂપિયા
આદમી
એકલું કરે.
લાવે
પાંચ પાંચ દસ જણા ખાનારા ને એક જણા કમાનારા, અને પાછા આટલે બધે ઘર આલે, અમારે રહેવાનું કઈ?
અને કોઈ સાધન કોઈ સાધન
અમારે આટલે રહેવું સાધન
ગામમાં ઘર નહીં.
બાધન નહીં મળતા.
બાધન.